છેલ્લા 4 મહિનાથી એમની સાથે પ્રવાસ કરી રહ્યા છીએ. અનેક કાર્યકર્તાઓની રજૂઆત આવેલી છે, જે રજૂઆત મેં હરહંમેશ ગોપાલભાઈના ધ્યાને દોરેલી હતી, પરંતુ એ રજૂઆતનું કાંઈ પણ નિરાકરણ ન આવતા અવારનવાર મને કાર્યકર્તાઓના ફોન આવતા કે આ છે નથી ફોન ઉપડતા કાર્યકર્તાઓના. ત્યારે મેં આજે માત્ર ને માત્ર ગોપાલભાઈનો વિરોધ કરેલો છે. લોકોને સારા નેતા ચૂંટાવા જોઈએ. અત્યારે ઉગ્ર ભાષણ કરી અને વિસાવદરની અંદર ચૂંટાઈ જાય અને પછી પાછું અમારે નવેસરથી ચૂંટણી લાવવી એવું હું ઈચ્છતો નથી. તમે જોયું હોય છે બેન, દેખાણું તમને ક્યાંય? અત્યાર સુધી તમે આ વિસાવદરનો પ્રવાસ જોયો છે, ગામડે ગામડે ડોર ટુ ડોર પ્રવાસ ચાલી રહ્યો છે, એમાં ક્યાંય તમને એવું દેખાણું કે આમ આદમી પાર્ટીના લોકલ કાર્યકર્તાઓ હોય?
એને ઇગ્નોર કરવાનું કારણ?
માત્ર ને માત્ર ચૂંટણી જીતી અને સુરત ભાગી જવાના પ્રયત્નો અમને દેખાઈ રહ્યા છે.
આજે વિસાવદરની ચૂંટણીના 2 જ દિવસ બાકી રહ્યા છે અને એવામાં આમ આદમી પાર્ટીમાં જે ભંગાણ પડ્યું છે એનું એક એવું ઉદાહરણ છે કે જેનાથી આમ આદમી પાર્ટીને મોટો ફટકો પડી રહ્યો છે. આપણે 3 દિવસ પહેલાં જોયું હતું કે બીજેપીમાંથી કેટલાક લોકો છે જે આમ બીજેપી છોડી અને આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. ત્યારે વિસાવદરની અંદર જે સક્રિય કાર્યકર્તા હતા મહેન્દ્રભાઈ ડોબરિયા, કે જે આમ આદમી પાર્ટીની કરોડરજ્જુ સમાન કામ કરતા હતા, એમણે આજે gopal italia માત્ર ને માત્ર જીતવા આવ્યા છે એવું કહી અને આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે. ત્યારે આપણે એની સાથે વાત કરીએ કે શા કારણે એણે આ રાજીનામું આપ્યું છે અને આમ આદમી પાર્ટીનું સ્ટેટસ વિસાવદરમાં અત્યારે કેવું છે. મહેન્દ્રભાઈ, રાજીનામું આપવાનું કારણ શું?
સૌ પ્રથમ વાત બેન, પહેલાં તો એ કે મેં આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું નથી આપ્યું. અને રાઈ વાત બીજી ગોપાલભાઈ ઇટાલિયાની, તો છેલ્લા જ્યારથી તેનું નામ જાહેર થયું ત્યારથી અમે છેલ્લા 4 મહિનાથી એમની સાથે પ્રવાસ કરી રહ્યા છીએ. અનેક કાર્યકર્તાઓની રજૂઆત આવેલી છે, જે રજૂઆત મેં હરહંમેશ ગોપાલભાઈના ધ્યાને દોરેલી હતી, પરંતુ એ રજૂઆતનું કાંઈ પણ નિરાકરણ ન આવતા અવારનવાર મને કાર્યકર્તાઓના ફોન આવતા કે આ છે નથી ફોન ઉપડતા કાર્યકર્તાઓના. ત્યારે મેં આજે માત્ર ને માત્ર ગોપાલભાઈનો વિરોધ કરેલો છે. મેં પાર્ટીમાંથી રાજીનામું નથી આપેલું.
અચ્છા, ગોપાલભાઈના વિરોધ કરવાનું ખાસ કારણ અંગત કારણ કે પછી તમે કાર્યકર્તા તરીકે તમને કોઈ વિરોધ છો?
ગોપાલભાઈનો વિરોધ એટલા માટે છે કે અત્યારે વિસાવદરની અંદર ખેડૂતો, ગરીબો, એ રત્ન કલાકારો, તેમના માટે ઉગ્રતાથી ભાષણ અત્યારે કરી રહ્યા છે કે હું આમ કરી દઈ તેમ કરી દઈ, પણ હકીકતમાં અમે જ્યારે રજૂઆત કરીએ છીએ ત્યારે એ કોઈ પણ પ્રકારનું કામ ગોપાલભાઈથી નથી થતું, એટલા માટે અમે ગોપાલભાઈનો વિરોધ કરીએ છીએ.
અચ્છા, તમે અત્યારે 2 દિવસની વાર છે ચૂંટણી ને પૂરી થવાને, પ્રચારને પૂરો થવાને, એવા સંજોગોમાં તમે રાજીનામું આપી રહ્યા છો અથવા તો તમે એ પાર્ટીની અંદર અત્યારે નિષ્ક્રિય બનવાનું કામ કરો છો, તમને લાગે છે કે એનાથી ગોપાલભાઈની ઇમેજને કે આમ આદમી પાર્ટીને ફટકો પડશે?
હું ઇમેજનું વાત નથી કરતો બેન, પણ હું એવું માનું છું કે લોકોને સારા નેતા ચૂંટાવા જોઈએ. અત્યારે ઉગ્ર ભાષણ કરી અને વિસાવદરની અંદર ચૂંટાઈ જાય અને પછી પાછું અમારે નવેસરથી ચૂંટણી લાવવી એવું હું ઈચ્છતો નથી, કારણ કે અમે રાજનીતિમાં લોકોનું હિત કરવા માટે રાજનીતિ કરીએ છીએ. જો આવું જ હોય તો અમારે રાજનીતિ કરવી નથી.
અચ્છા, તમે એવું કેમ કહો છો કે એક વખત એ ખાલી વાતો જ કરે છે? એનો મતલબ તો સીધો એવો થાય છે કે ચૂંટણી જીત્યા પછી અથવા તો ચૂંટણી પછી ક્યાંય દેખાશે નહીં. સીધો તમારો કહેવાનો મતલબ તો એવો જ છે ને?
મારો કહેવાનો મતલબ એમ છે, અત્યારે જે વિસાવદરનું સંગઠન છે એ અત્યારે હાલ પૂરતું તમને ક્યાંય દેખાતું નહીં હોય.
નથી.
સુરત, રાજકોટ, અમદાવાદ, વડોદરા જ્યાં ટીમ આવી એ જ અહીંયા પ્રવાસ કરી રહ્યા છે. જો ખેડૂતોને કે કોઈ પણ વ્યક્તિઓને મતદાન આપ્યા પછી, છૂટાવ્યા પછી તો સંપર્ક કોનો કરવાનો? અત્યારે તો આ જે બહારના લોકો આવ્યા છે એ જ મત માગી રહ્યા છે. કાલ સવારે લોકોને કામ પડશે ત્યારે કોની પાસે જવું? અત્યારે હાલ સંગઠનના તો એમ જ કહી દે ને કે અમે તમારી પાસે આવ્યા નથી. અને દાખલા તરીકે ગોપાલભાઈને કોઈ કાર્યકર્તા ફોન કરશે તો એમ કહે ને, ભાઈ અમે ક્યાં તમારી પાસે કામ કરાવેલું છે.
અચ્છા, તો સ્થાનિક જે કાર્યકર્તાઓ છે એમને સાથે રહી અને આમ આદમી પાર્ટી ચૂંટણીના પ્રચારમાં ક્યાંય દેખાતી નથી એવું?
તમે જોયું હોય છે બેન, દેખાણું તમને ક્યાંય? અત્યાર સુધી તમે આ વિસાવદરનો પ્રવાસ જોયો છે, ગામડે ગામડે ડોર ટુ ડોર પ્રવાસ ચાલી રહ્યો છે, એમાં ક્યાંય તમને એવું દેખાણું કે આમ આદમી પાર્ટીના લોકલ કાર્યકર્તાઓ હોય?
એને ઇગ્નોર કરવાનું કારણ?
માત્ર ને માત્ર ચૂંટણી જીતી અને સુરત ભાગી જવાના પ્રયત્નો અમને દેખાઈ રહ્યા છે, એટલા માટે આજે મેં વિરોધ કર્યો છે.
અચ્છા, તો એનો મતલબ એમ છે કે જો કાર્યકર્તાઓને ખુદને પોતાના ઉમેદવાર ઉપર ભરોસો નથી તો આમ જનતાને તમે શું સંદેશો આપશો?
હું માત્ર એવું કહેવા માગું છું કે ગોપાલભાઈને ચૂંટાવવા એના કરતાં કોઈ સારા અને સક્ષમ ઉમેદવારને ચૂંટાવી અને વિસાવદરની જનતાનું હિત થશે એવું મને લાગી રહ્યું છે.
તો તમે અત્યારે રાજીનામું નથી આપ્યું તો તમે બીજી કોઈ અન્ય પાર્ટી સાથે છો ખરા?
હું કોઈ પાર્ટી સાથે નથી, હું માત્ર અત્યારે આમ આદમી પાર્ટીમાં જ છું.
તો નિષ્ક્રિય કાર્યકર તરીકે તમે તમારી ફરજ બજાવશો?
હું લોકોના કામ કરતો રહીશ. મારે સક્રિય રહેવાનું કારણ મોટું એ છે, હું લોકોના કામ કરતો રહીશ.
અચ્છા, આ અંગે આમ આદમી પાર્ટીમાં તમારે કોઈની સાથે વાતચીત થઈ જ ખરી?
મારે કોઈ સાથે વાતચીત નહીં થઈ, પણ અને અવારનવાર મેં ગોપાલભાઈને રજૂઆત કરેલી, ત્યારબાદ જે બહારથી પ્રદેશ સંગઠન આવ્યું એને પણ અવારનવાર રજૂઆત કરેલ કે આ રીતની તકલીફ છે, ધ્યાન દોરો, ધ્યાન દોરો, પણ કોઈ વસ્તુનું ધ્યાન દોરેલ નથી.
અચ્છા, તમે સોશિયલ મીડિયામાં એક પોસ્ટ મૂકી છે અને તમે એમાં કહ્યું છે કે ગોપાલભાઈ ઇટાલિયા છે એ એના સુરતના કાર્યકરોને લઈને પ્રચાર કરવા જઈ રહ્યા છે અને એટલા માટે તમે આ પ્રચારમાંથી દૂર થઈ રહ્યા છો, આવું તમે એક સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી છે. પરંતુ તમે તમારી પાર્ટીને એમાં કોઈ પણ વ્યક્તિને આ અંગે કઈ માહિતી કે આપેલી ખરી?
મેં અવારનવાર કીધું છે કે ભાઈ સ્થાનિક કાર્યકર્તાઓને તમે અત્યારે દોડાવશો તો લોકો તમને મત આપશે, પણ સ્થાનિક કાર્યકર્તાઓનું ક્યાંય ગણતા જ નથી, એટલા માટે પ્રચાર સુરતના લોકો કરી. કોઈ પણ ગામમાં જાય, કોઈ પણ ગામમાં જાય તો સ્થાનિક કાર્યકર્તાનો સંપર્ક કર્યા વગર પ્રચાર ચાલુ કરી દેશે.
તો આ હતા આપણે સાથે મહેન્દ્રભાઈ ડોબરિયા, જે કહી રહ્યા છે કે gopal italia માત્ર ને માત્ર ચૂંટણી જીતવા માટે આવે છે. ચૂંટણી જીત્યા પછી કદાચ અહીંયા ના દેખાય, કારણ કે એની સાથે જે લોકો છે એ લોકો તમામ સુરતથી આવેલા છે અને એટલે જ એ લોકો પ્રચાર કર્યા પછી કદાચ ચૂંટણી જીતે તો પણ અહીંયા સ્થાનિક લેવલે કોઈ જ જનતાનો જે ઉમેદવાર કહેવાય, જનતાનો જે નેતા કહેવાય એવું વ્યક્તિ કોઈ જ નથી અને જે લોકો સ્થાનિક એમની સાથે હતા એ લોકોને અત્યારે ઇગ્નોર કરવામાં આવી રહ્યા છે અને એટલે જ એ લોકો નિષ્ક્રિય થઈ રહ્યા છે. જોઈએ આનાથી આમ આદમી પાર્ટીને કેટલો ફટકો પડે છે, ગોપાલ ઇટાલિયાને કેટલો ફટકો પડે છે અને gopal italia આ અંગે શું જવાબ આપે છે. ભાર્ગવી જોશી, Gujarat Tak, Junagadh.